સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજની મહિલાઓ બેચારી નથી. કહેવત છે ને કે પથ્થરને પાટો મારીને પાણી નીકળે, તેમ સાબરકાંઠા જીલ્લાના એક ગામની મહિલા કે જે વેસ્ટમાંથી બેસ્ટ બનાવી આત્મનિર્ભર બની છે, સાથે ઘરનું કામ કરીને અધધ કમાણી કરી રહી છે. મહિલાઓ હવે ઘરના કામકાજ પરવાડી બેસી નથી રહેતી, પરંતુ હવે પતિને ઘર ખર્ચમાં મદદ કરી રહી છે. જી હા, હિંમતનગર તાલુકાનું તખતગઢ ગામ કે જ્યાં વિવિધ પ્રકારના મહિલાઓના ગ્રુપ બન્યા છે અને એ મહિલાઓ વિવિધ પ્રકારની કામગીરી કરી આવક ઊભી કરી રહ્યા છે. ત્યારે નવરાત્રીના આડે હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે આ તખતગઢ કંપા ગામની મહિલાઓ ઘરકામ પરવાડીને વેસ્ટમાંથી બેસ્ટ બનાવી રહી છે. જેમ કે આ મહિલાઓ જૂની સાડીમાંથી અવનવી પ્રકારની કામગીરી કરીને ચણિયાચોળી, લહેંગા, પર્સ, પગલૂછણિયા સહિતની સામગ્રી બનાવી વેચાણ કરે છે અને ઘરનો ખર્ચ પણ મહિલાઓ ઉઠાવી રહી છે. વેસ્ટમાંથી બેસ્ટ એટલે જે જૂની સાડી અથવા કેટલાક જૂના કપડાં એકત્રિત કરી તેને આ ગામની મહિલાઓ નવીન આકાર આપે છે, જેમ કે પર્સ બનાવે છે. તો આ ઉપરાંત નવરાત્રીમાં ઉપયોગી વસ્ત્રો બનાવી રહ્યા છે, જેના થકી મહિલાઓ અવનવી પ્રકારની કામગીરી કરી વેસ્ટમાંથી બેસ્ટ બનાવી રહ્યા છે. હાલ તો નવરાત્રીની સિઝન છે, ત્યારે વિવિધ પ્રકારની ચણિયાચોળી સહિત વિવિધ ડ્રેસ સહિતના કપડાઓ મહિલા બનાવી આપે છે અને જેના થકી મહિલાઓ ઘરનું કામકાજ પૂર્ણ કર્યા બાદ બાળકોની સાર સંભાળ બાદ આ પ્રકારની કામગીરી કરીને પરિવારનું ગુજરાન મહિલાઓ ચલાવી રહી છે. આમ તો સરકાર દ્વારા વિવિધ પ્રકારની સબસિડી આપી મહિલાઓને આત્મનિર્ભર કરવા માટેના પ્રયાસો હાથ ધરાય છે, ત્યારે આ ગામની મહિલાઓ પહેલેથી જ આત્મનિર્ભર બની ઘર ખર્ચમાં મદદ કરી રહી છે.
મારું નામ મનીષાબેન કલ્પેશભાઈ પટેલ છે. હું તખતગઢ ગામમાં રહું છું અને અમારા ગામમાં ઘણા સખી મંડળ ચાલુ છે. મારા સખી મંડળનું નામ લક્ષ્મીનારાયણ સખી મંડળ છે અને હું વેસ્ટમાંથી બેસ્ટ બનાવું છું. અત્યારે હાલ નવરાત્રિની સિઝન ચાલુ છે, તો જૂની સાડીમાંથી ચણિયાચોળી બનાવી અને વેસ્ટ કાપડ હોય મોટા એનામાંથી હું ચણિયાચોળી બનાવી અને વેચી વેચાણ કરું છું અને બજાર બજાર કરતાં હું સસ્તા ભાવે ચણિયાચોળી આપું છું. અને આ આવી રીતના અમે આત્મનિર્ભર બનીએ છીએ અને અમારા ઘરને મદદરૂપ થઈએ છીએ અને આમાં મારા પતિનો પણ ફૂલ સપોર્ટ છે.
કેવા પ્રકારની ચણિયાચોળી હોય છે?
વર્કવાળી હોય છે, ટ્રેડિશનલ હોય છે અને ભરતકામ પણ અમે ચણિયાચોળીમાં જાતે જ ડેકોરેશન કરીને બનાવીએ છીએ. સાદી હે સાદીમાંથી અમે ચણિયાચોળી ડેકોરેશન કરીને બજારમાં વેચીએ છીએ અને અને ઓર્ડર પ્રમાણે અમે જે એવી જોઈએ એવી અમે બનાવી આપીએ છીએ ચણિયાચોળી.
મારું નામ વંદનાબેન પાર્થભાઈ છે, ગામ તખતગઢ. હું અમે સખી મંડળમાં ઘણી બધી બહેનો જોડાયેલી છે. અમારા સખી મંડળનું નામ રિદ્ધિ સિદ્ધિ સખી મંડળ છે. અમે બધી બહેનો અત્યારે નવરાત્રિની સિઝન ચાલુ છે તે અમે ઘાઘરાઓ બનાવીએ છીએ. બજારમાં જે ઘાઘરાઓ બે હજાર રૂપિયામાં મળતા હોય છે તે પાંચસોથી હજારની અંદર અમે વેચીએ છીએ, જેના લીધે અમારા પરિવારનો અમે મદદરૂપ પૈસેથી આર્થિક રીતે મદદરૂપ થઈએ છીએ. અમે સિલાઈ કામની સાથે પશુપાલન, ખેતી જેવા અન્ય વ્યવસાયો જેમ કે બુક બાઇડિંગ એવા અન્ય કામ પણ કરીએ છીએ. અને અમે બધી બહેનો નવરાત્રિ સિવાય બીજી સિઝન હોય ત્યારે તેમાં વેસ્ટમાંથી બેસ્ટમાંથી બનાવતી વસ્તુઓ બનાવીએ છીએ. બ્લાઉઝ અને લટકણ, પછી તેના વેસ્ટ જે કતરણ હોય છે તેમાંથી પગલૂછણિયા બનાવીએ છીએ અને તેમાંથી આ નવરાત્રિ માટેની લેસ પણ બનાવીએ છીએ અને આ કાર્ય કરીને અમારા પરિવારને મદદરૂપ થઈએ છીએ.
સૌને જય શ્રી કૃષ્ણ. અમારું મારું નામ સુધાબેન ભરતભાઈ પટેલ છે, ગામ તખતગઢ, અને હું મારી તેર બહેનો સાથે લક્ષ્મીનારાયણ સખી મંડળ ચલાવું છું. એમાં મારી બહેનો જનરલી તો ખેતીવાડી છે, પણ તેમ છતાંય અમે ઘરકામ કરી અને થોડું થોડું સાઈડમાં જે બહેનોને જરૂરિયાત હોય ના હોય પણ એમ કે સખી મંડળમાં જોડે રહીને અમે સીવણકામ, અમારે ગામમાં સીવણકામ, પછી એમાં નવરાત્રિમાં ચણિયા ચોરી છે કે ઓર્ડર આપે ત્યારે એ બનાવી આપીએ. અને જ્યારે એવો કોઈ સમય ના હોય, નવરાત્રિ જેવો કે લગ્ન પ્રસંગનો સમય વીતી જાય, ત્યારે સાઈડમાં પર્સ છે, સાડીના કવર છે, થેલા છે, નાની મોટી સર્વે આઈટમો મારી મંડળની બહેનો બનાવે છે અને ખૂબ સારું વેચાણ કરે છે. અમારા ગામમાં બીજી બધી સખી મંડળની બહેનો પણ છે, તે જુદી જુદી વ્યવસાયમાં સંકળાયેલી છે, જેમાં પાપડી બનાવે છે, સીવણકામ સરસ ચાલે છે. મારા મંડળનું પોતાનું પણ સીવણકામ ખૂબ સરસ ચાલે છે. એમાં અરસપરસ અમે તેર બહેનો જે બેનને જરૂર હોય તે બેનને અમે સમય કાઢીને મદદ કરીએ છીએ અને એકબીજાને મદદરૂપ થઈએ છીએ.
ખાસ નવરાત્રી સમયે ચણિયાચોળી બનાવો છો, બજારથી ઓર્ડર મળે છે કે કેમ છે?
હા, નવરાત્રિના સમયે તો ચણિયાચોળીના સારા એવો ખૂબ ખૂબ જ મસ્ત ઓર્ડર મળે છે અને અમારું વેચાણ પણ સારું થાય છે. તેમાં નવી નવી જાતની છોકરીઓની, નાની બાળ બેબીઓની અને એની મમ્મીઓની સર્વ સાઈઝની અમે ચણિયાચોળીઓ બનાવીએ છીએ અને વેચાણ કરીએ છીએ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.